કારણ કે રાજકોટની અંદર અને એકોતેર વિધાનસભાની અંદર રસ્તા અત્યંત બિસ્માર હાલતમાં છે અને ખેડૂતો અને વેપારીઓની હાલત અત્યંત ગંભીર હોવાથી આજે હું આ રાજીનામું ધરું છું. આજે સાહેબ, હું સાડા ત્રણ વર્ષથી, ચાર વર્ષથી એક લગાતાર આજે કાર્યક્રમ કરી રહ્યો છું અને ધરણા કરી રહ્યો છું, આંદોલન કરી રહ્યો છું. અનેક વખત મારી રજૂઆત હોવા છતાંય આજે કોઈ કામ થતા નથી અને અનેક હમણાં હમણાં બે ત્રણ ધરણા મેં કર્યા, તેના પણ કામ ચાલુ છે. અત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે પણ મારો અવિશ્વાસ છે, કારણ કે અનેક વખત મારી રજૂઆત કરવા છતાંય આજે કોઈ ઉપરા અધિકારીઓને કહેવામાં નથી આવ્યું, ધ્યાને લેવામાં નથી આવ્યું. અને હું કેટલા રસ્તા માટે ધરણા ઉપર બેસું? આખી એકોતેર વિધાનસભા, અગિયાર નંબર, બાર નંબર, તેર નંબર, અઢાર નંબર, દરેક વિસ્તારોની અંદર રસ્તા અત્યંત ગંભીર હાલતની અંદર છે, છતાંય ભારતીય જનતા પાર્ટી તરફથી પણ કોઈ સંદેશ નથી આપવામાં આવ્યો. હા, અનેક પ્રશ્નો કાયમિક માટે, એના માટે હું આજે ઘણો સમયથી મુશ્કેલીમાં છું. આજે છેલ્લા એક મહિનાથી તો ખૂબ મુશ્કેલીમાં છું, કારણ કે કાયમિક માટે મારા નિવાસસ્થાને અનેક લોકો રજૂઆત લઈને આવે છે, અનેક ફોનો આવે છે, પણ હું પહોંચી શકતો નથી. સાહેબ, કેવી રીતના કરું? આજે રાજકોટ લોધિકા તાલુકો, કોટડા તાલુકો અને રાજકોટ તાલુકો, આમ ત્રણ તાલુકાનો પણ પ્રશ્ન બહુ મજબૂત પ્રશ્ન છે, કારણ કે કોટડા સાંગાણીનો રોડ પણ એવો છે, લોધિકાનો રોડ પણ એવો છે અને માનનીય મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રી ભાનુબેન બાબરિયા વિસ્તારની અંદર પણ ફરકતા નથી, દેખાતા પણ નથી.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.